BHAVNAGAR શહેરમાં ટ્રિપલ મર્ડર કરનાર આરોપી શૈલેષ ખાંભલાના 7 દિવસ રિમાન્ડ પૂરા કરવામાં આવ્યા હતા. જ્યારે રિમાન્ડ પૂરા થયા બાદ તેને જેલ હવાલે કરવામાં આવ્યો હતો. BHAVNAGAR શહેરના તળાજા રોડ ઉપર આવેલ ફોરેસ્ટ કોલોનીમાં રહેતા વન અધિકારી શૈલેષ ખાંભલે તેની પત્ની નૈનાબેન તેમજ બે માસૂમ બાળકોની ઓશીકું દબાવી હત્યા કરી હતી અને લાશ ખાડામાં દાટી દીધી હતી. બનાવ અંગે BHAVNAGAR પોલીસ અધિક્ષક નીતિશ પાંડેની રાહબરી હેઠળ ટ્રિપલ મર્ડર કરનાર આરોપી શૈલેષ ખાંભલાની ધરપકડ કરી 7 દિવસના રિમાન્ડ મેળવ્યા હતા. રિમાન્ડ દરમિયાન શૈલેષ ખાંભલાને વન વિભાગમાં નોકરી કરતી અન્ય યુવતી સાથે આડા સંબંધ હોવાને હિસાબે પત્ની અને બે માસૂમ બાળકોની હત્યા કરી હોવાનું ખુલવા પામ્યું હતું. જ્યારે આરોપી શૈલેષ ખાંભલાના 7 દિવસના રિમાન્ડ પૂરા થતા બાદ ભરતનગર પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી હતી અને જેલ હવાલે કર્યો હતો.